Ahir Samaj Seva Trust Sihor દ્વારા આહિર સમાજના વિદ્યાર્થીઓ માટે રાહત દરે નોટબુક વિતરણ કરાયું. આહિર સમાજ સેવા ટ્રસ્ટ શિહોર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આહિર સમાજના વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 40,000 નોટબુકોનું વિતરણ કરાયું હતું. આહિર સમાજના સેવાભાવી સેન્ટરો દ્વારા આજે દરેક ગામડે ગામડે નોટબુક પહોંચાડીને દરેક વિદ્યાર્થીઓને માર્કશીટ ઉપર 10 નોટબુક આહિર સમાજ સેવા ટ્રસ્ટ શિહોર દ્વારા આપવામાં આવી હતી. આહિર સમાજ સેવા ટ્રસ્ટ શિહોર દ્વારા જાહેરાત સ્વરૂપે અને જુદા જુદા દાતાના સહયોગથી ખૂબ જ સારું ભગીરથ કાર્ય કરી રહ્યા છે અને ખાસ તો શૈક્ષણિક વિકાસ થાય, સાથોસાથ સમાજનું શિક્ષણ સુધરે તે ઉદ્દેશ્ય સાથે આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. તેમજ આજનું મોંઘું થતું શિક્ષણમાં કઈ રીતે વિદ્યાર્થીને ઉપયોગી થઈ શકીએ એ ઉમદા હેતુ સાથે આજે આહિર સમાજ સેવા ટ્રસ્ટ શિહોર અને દાતાઓના સહયોગ દ્વારા રાહત આ કાર્યક્રમને સફળ બનાવવા આહિર સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ, ઉપપ્રમુખ, હોદ્દેદારો અને આગેવાનો, શિક્ષકો, વડીલો તેમજ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
Shri Ahir Samaj Seva Trust Sihor દ્વારા હર વર્ષની જેમ 40,000 નોટબુકનું અમારા આહિર સમાજના વિદ્યાર્થીઓને રાહત દરે વિતરણ કરવામાં આવેલ છે. અમારા સેવાભાવી સેન્ટરો દ્વારા દરેક ગામડે ગામડે વિદ્યાર્થીઓને આજે નોટબુકો પહોંચાડી દરેક વિદ્યાર્થીઓને માર્કશીટ ઉપર 10 બુકનું વિતરણ શ્રી આહિર સમાજ સેવા ટ્રસ્ટ શિહોર દ્વારા અને અમારા જાહેરાત સ્વરૂપે જુદા જુદા અમારા દાતાશ્રીઓના સહયોગથી અમે ખૂબ સારું આ ભગીરથ કાર્ય પૂર્ણ કરી રહ્યા છીએ, એનો અમને આનંદ છે. ખાસ તો સમાજમાં શૈક્ષણિક વિકાસ થાય અને સમાજનું શિક્ષણ સુધરે, આજનું મોંઘું થતું શિક્ષણ દ્વારા કઈ રીતે વધુ વિદ્યાર્થીઓને ઉપયોગી થઈ શકીએ એ ઉમદા હેતુ સાથે આજે આહિર સમાજ સેવા ટ્રસ્ટ શિહોર અને દાતાઓના સહયોગ દ્વારા એ રાહત દરે અમે નોટબુક વિતરણ કાર્યક્રમ આજે પૂર્ણ કર્યો અને જેની અંદર 40,000 જેટલી નોટબુકોનું વિતરણ એ વિદ્યાર્થીઓને ગામડે ગામડે અમારા સેવાભાવી સેન્ટરો દ્વારા પૂર્ણ કરી ખૂબ સારું ભગીરથ કાર્ય પૂર્ણ કર્યું છે. ત્યારે અમારા આહિર સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી જસાભાઈ કુવાડિયા, ઉપપ્રમુખ માસાભાઈ ડાંગર અને અમારા શિહોર આહિર સમાજ સેવા ટ્રસ્ટના અહીંયા આવેલા દરેક અમારા આગેવાન શ્રીઓના માર્ગદર્શન નીચે આ ખૂબ સારું કામ એ સફળ થયું છે. ખાસ તો અમારા આહિર સમાજના શિક્ષક મિત્રો દ્વારા દરેક ગામડે જે સેન્ટરો સ્વીકારી અને વિદ્યાર્થીઓને ઘર ઘર સુધી આ માર્કશીટોના માધ્યમથી ચોપડાઓ પહોંચાડી અને જે સારું કાર્ય કર્યું છે એનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે બિરદાવીએ છીએ કે શિક્ષણના ઉમદા હેતુ માટે ખૂબ સારું કામ કર્યું એ બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર.